Savar Kundla તાલુકાના હિપાવડલી ગામમાં ભારે વરસાદે નવી મુશ્કેલી સર્જી છે. ધોધમાર વરસાદના કારણે ગામના સ્મશાન તરફ જતા રસ્તાઓ પુલ ધરાશાયી થયા છે, જેના લીધે આશરે 5000ની વસ્તી ધરાવતા ગ્રામજનો કફોડી હાલતમાં મુકાયા છે. આ પુલ એટલી હદે તૂટી ગયો છે કે ચાલીને પણ સ્મશાન સુધી પહોંચવું અશક્ય બન્યું છે. આ પુલ માત્ર સ્મશાન જવા માટે જ નહીં, પરંતુ ખેડૂતોના ખેતરો સુધી પહોંચવા માટે પણ મહત્વનો હતો. બળદગાડું, ટ્રેક્ટર કે ચાલીને પણ ખેતરે જવું ખેડૂતો માટે મુશ્કેલ બન્યું છે.
અમારે ઉપરવામાં વરસાદ જે પડેલો અને અમારા ગામમાં પણ, એટલે એ વરસાદના કારણે આ પુલ જે છે ધરાશયી થયેલો છે અને અહીંયાથી 500થી 700 વીઘા જમીન પણ આવેલી છે અને સ્મશાન છે આ કાંઠે. કાંઈ પણ ઘટના ઘટી હોય તો અહીંયાથી જે પસાર કરવું ને એ ચામલો કરવો પડે એવું છે. એટલે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ અમને યોજનામાં કોઈ પણ યોજનામાંથી તાત્કાલિક અમને કામ આપે.
આ ગામની બહુ મોટી મુશ્કેલી છે કે જેથી આ આગળ ઉપરવાસમાં વરસાદ સારો પડવાથી આ પુલની ધરાશાય થઈ છે. આગળ 500 વીઘા જમીન છે, પ્લસ અમારા ગામનું સ્મશાન છે આ. અને અહીંયા કાંઈ પણ ઘટના ઘટી, ન કરે નારાયણ, કાંઈ મૃત્યુ થયું તો અમારે સ્મશાને મૃતદેહને લાવવો પણ મુશ્કેલ છે.